નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો વિજય. વિજય પરિણામ બાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ પોતાના સમર્થકો સાથે વાઘોડિયામાં વાઘનાથ મહાદેવ મંદિરે તેમજ વાઘોડિયા સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા હતા. રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામનાર મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રીપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
આ વાઘોડિયાની જનતાનો પ્રેમ છે. આ વિજય ભવ્યથી ભવ્ય વિજય વાઘોડિયાની જનતાનો વિજય છે. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો વિજય નથી, વાઘોડિયાનો વિજય છે. અને વાઘોડિયાએ જે મને ડબલ જવાબદારી આપી છે, એટલે એક તો પહેલા આ ભવ્ય વિજયના આશીર્વાદ આપવા બદલ વાઘોડિયાના તમામ મતદારો, મારા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, તમામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને વાઘોડિયાના તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી પુષ્કળ ગરમીની અંદર બહાર નીકળવું હોય તો પણ આપણને ઈચ્છા ના થાય એવો ધોમ ધકતા તાપની અંદર આ મારા વાઘોડિયાના મતદારો બબે કલાક, ત્રણ કલાક લાઈનમાં ઊભા રહીને પણ મને જે ભવ્ય વિજય અપાયો છે, એમનું ઋણ કાયમ માટે મારી ઉપર રહેશે. અને હંમેશા આ જે વાઘોડિયાએ મને પ્રેમ આપ્યો છે, એટલે વાઘોડિયાના જનતાને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ તમે આપેલી જીત છે એ તમારી જ જીત છે અને ક્યારેય તમારા કામની અંદર કોઈ પણ પ્રકારની ખામી રાખવામાં નહીં આવે એવું આપના માધ્યમથી હું ખાતરી આપું છું.